નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર બાર ચીલ ઝડપના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. વાતચીત એટલે કે સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, તમે છેલ્લે પ્રવાસમાં કયા ગયા હતા અને ક્યારે ગયા હતા? તો વિદ્યાર્થી મિત્રો, હું છેલ્લે ઉનાળાના વેકેશનમાં અથવા તો હમણાં દિવાળીનું વેકેશન ગયું તો દિવાળીના વેકેશનમાં મારા પરિવાર સાથે સોમનાથ અને દ્વારકા તથા બેટ દ્વારકાના પ્રવાસે પણ અમે ગયા હતા. તમારા ઘરના બેઠક રૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન કરો. તો મારા ઘરની બેઠક રૂમની બારીમાંથી હું ઘણું બધું જોઈ શકું છું. સામે એક મોટી ટાવર બિલ્ડિંગ છે, જેની બારીઓમાંથી રાત્રે રંગબેરંગી લાઇટો ચમકે છે. નીચે રસ્તા ઉપર વાહનો સતત આવજા કરતા રહે છે. મને એ જોવાનું ખૂબ ગમે છે. બારીની બાજુમાં એક નાનકડો બગીચો છે, જ્યાં સોસાયટીના બાળકોને રમતા જોઉં છું. બારીની બહાર એક મોટું પીપળાનું ઝાડ છે, જેના ઉપર પક્ષીઓ એકસાથે કલરવ કરતા હોય છે. મને મારી બારીમાંથી જોવું ખૂબ પસંદ છે, કારણ કે હું અહીંથી આખો દિવસ શું થાય છે તે જોઈ શકું છું અને રાત્રે શહેરની લાઇટો જોવી મને ખૂબ ગમે છે. પ્રશ્ન નંબર ત્રણ, તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવેલી છે તે તમારે વિગતે અહીં લખવાની રહેશે. તો શાળાના આચાર્યની ઓફિસમાં સામાન્ય રીતે આ વસ્તુઓ ગોઠવેલી હોય છે. ઓફિસની મધ્યમાં ટેબલ, ખુરશીઓ, કોમ્પ્યુટર, લેપટોપ, ફાઇલ કેબિનેટ, તકતી એટલે કે વ્હાઇટ બોર્ડ, ટેલિફોન, પ્રમાણપત્ર અને ટ્રોફી માટે શોકેસ, આ ઉપરાંત રેફરન્સ પુસ્તકો વગેરે ગોઠવાયેલા હોય છે. તમે ક્યારે કોઈના ઉપર ગુસ્સે થયા છો? શા માટે? તો હા, હું એકવાર મારા ખાસ મિત્ર ઉપર ગુસ્સે થયો હતો. વાત એમ હતી કે અમે બંને શાળામાં તથા ઘરે આખો દિવસ સાથે રહેતા હતા. અમારી આ મિત્રતાની ઈર્ષા થવાથી શાળાના બીજા એક મિત્રએ મારા ખાસ મિત્રને મારા વિરુદ્ધમાં ઘણી વાતો કહેવા માંડી. તેને એવું બધું જણાવવામાં આવ્યું કે તે તેના વિશે ક્યારે મેં કહ્યું પણ ન હતું. મારા ખાસ મિત્રએ આ તમામ વાતોને સાચી માનીને મારી સાથે બોલવાનું બંધ કરી દીધું. થોડા દિવસ તો મને ખબર ન પડી કે મારો ખાસ મિત્ર મારી સાથે આવું વર્તન શા માટે કરે છે, પરંતુ એક દિવસ મને કારણની જાણ થઈ ત્યારે હું તેના ઉપર ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે તારે સાચી વાતની તપાસ કરવી જોઈતી હતી અને મારા ઉપર વિશ્વાસ પણ રાખવો જોઈતો હતો. પ્રશ્ન નંબર પાંચ, તમારી સાથે કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરો? જો મારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો હું તેને શોધવાનો પૂરા પ્રયાસ કરીશ. હું એવી તમામ જગ્યાઓએ તેને શોધીશ કે જ્યાં તે કિંમતી વસ્તુ હોવાની સંભાવના હોય.
મિત્રોને પૂછીશ અને ઘરમાં સૌ જગ્યાએ શોધ કરીશ. જો તે ન મળે તો મારા માતા પિતા અથવા તો શાળાના શિક્ષકોને જાણ કરીશ. મને ખાતરી છે કે સૌની મદદથી મને આ મારી કિંમતી વસ્તુ છે એ મળી જશે. પ્રશ્ન નંબર છ, તમારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો તમારા વર્ગ શિક્ષક તે કેવી રીતે શોધી કાઢે છે? તો મારા વર્ગખંડની અંદર કોઈની વસ્તુ ચોરાઈ જાય તો મારા વર્ગ શિક્ષક તે વસ્તુ શોધવા માટે બધા વિદ્યાર્થીઓને પૂછે છે. જો કોઈ ન જણાવે તો બધા વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ તેમજ ખિસ્સા વગેરે તપાસ કરાવીને ચોરાયેલી વસ્તુને શોધી કાઢે છે. તમારા ઉપર કોણ કોણ ગુસ્સે થાય છે, ક્યારે? તો જ્યારે હું જમવાના સમયે મોબાઈલ જોવાની જીદ કરું ત્યારે મારા પપ્પા ગુસ્સે થાય છે. હું સવારે દૂધ પીવાની ના પાડું ત્યારે મમ્મી ગુસ્સે થાય છે. રમતી વખતે મારો દાવ હોય અને હું ઘરે જવાનો કહું ત્યારે મિત્રો પણ ગુસ્સે થાય છે. તમને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો તમે શું કરશો? જો મને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો હું તેમાં જે તે વ્યક્તિની માહિતી શોધવાનો પ્રયત્ન કરીશ. જો તેમાં તેમનો મોબાઈલ નંબર હોય તો હું માતા પિતાને કહી તેમને જાણ કરી તેમનું પાકીટ કે પર્સ પરત આપી દઈશ. જો પાકીટ કે પર્સમાં તેમના વિશે કોઈ માહિતી ન મળે તો હું વડીલોની મદદ લઈ તે પાકીટ કે પર્સને પોલીસ સ્ટેશનમાં જમાવી જમા જે છે તે કરાવી દે. આપણે પોલીસની મદદ ક્યારે ક્યારે લઈ શકીએ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પોલીસની જે મદદ છે તે વિવિધ કારણોસર લઈ શકીએ છીએ. કોઈ ગંભીર અપરાધ બનતો હોય ત્યારે, જાનમાલને ખતરો હોય ત્યારે, દુર્ઘટના કે ઈજા થઈ હોય ત્યારે, કોઈ વ્યક્તિ ગુમ થઈ હોય ત્યારે, ઘરફોડ કે ચોરી જેવી ઘટના બની હોય ત્યારે, જાહેર શાંતિ ભંગ થતી હોય ત્યારે, જો કોઈ ગુને ગુનાખોર જે છે તે આપણને દેખાય ત્યારે આપણે પોલીસની મદદ કરી શકીએ છીએ અને પોલીસની મદદ પણ લઈ શકીએ છીએ. તમારા પર્સમાં તમે કઈ કઈ વસ્તુઓ મૂકો છો? તો મારા પર્સમાં હું મારા પરિવારના ફોટાની નાની સાઇઝની કોપી રાખું છું. તેની નીચે મારા ઘરનું એડ્રેસ, મારા પપ્પાનો મોબાઈલ નંબર લખેલી કાપલી પણ રાખું છું. તેમાં મને પોકેટ મની તરીકે મળતા પૈસા પણ રાખું છું. આ ઉપરાંત કોઈ અગત્યનો સાચવવાનો કાગળ હોય તો તે પણ તેમાં રાખું છું. મિત્રો, પ્રશ્ન નંબર બે, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. તો બદનસીબ એટલે કે દુર્ભાગ્ય, પસ્તાવો તો પ્રાયશ્ચિત, નિષ્ણાત તો તજજ્ઞ, વિશ્વાસ તો ખાતરી. જે મિત્રો સાચો જવાબ છે તે જ જવાબમાં લખવાના છે, બીજા શબ્દો લખીશું નહીં. વિસ્મય તો અજાયબી, કાશ્મીરી હોડી તો શિકારો. આપેલા શબ્દનો સાચો અર્થ ધરાવતા વાક્ય સામે સાચું નિશાન કરવાનું છે. તો બદનસીબ, તો આપણે સાચો જવાબ લખીશું કે મારું એટલું બદનસીબ કે બસ એક જ માર્ક્સના લીધે મેરિટમાં ના આવ્યો. નિષ્ણાત, તો એ ગુજરાતી વિષયમાં એવા નિષ્ણાત કે બધા એમની જ સલાહ લેતા.
પાઠના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તખતમલને પોતાના ખરાબ વર્તન તો એક ક્ષોભ માટે થયો હતો. નંબર બે, જાદુગર મિરંડાએ હાથ ચાલાકી કરી પાકીટ તફડાવી લીધું. ઇન્સ્પેક્ટર કુમારે બધાની ઉલટ તપાસ શરૂ કરી. નંબર ચાર, કેટલાક નાટ્ય કલાકારો રંગભૂમિ ઉપર હતા તો કેટલાક પ્રેક્ષકોમાં હતા. ચાલાક ઇન્સ્પેક્ટરે કુમાર આગળ મિરાન્ડાની કોઈ ચાલી નહીં. ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી વાક્ય રચના કરવાની છે. વાયોલિન તો વાયોલિન વાદક, તો કેળકર સારા વાયોલિન વાદક હતા. તબલા તો તબલા વાદક. મારા કાકા ઇજનેર હોવાની સાથે સાથે તબલા વાદક પણ છે. સરોદ તો સરોદ વાદક. મુકેશ જેમના ત્યાં સરોદ શીખવા જાય છે તેઓ સારા સરોદ વાદક છે. વીણા તો વીણાવાદક. ગાયત્રીબેનથી સારા વીણાવાદક મેં જોયા નથી. બાંસુરી તો બાંસુરી વાદક. રાકેશ સારો બાંસુરી વાદક બનવા ખૂબ મહેનત કરે છે. ગિટાર તો ગિટાર વાદક. ગૌતમ ઘણા વર્ષોથી ગિટાર શીખતો હોવા છતાં સારો ગિટાર વાદક બન્યો નથી. સાચા વિકલ્પ સામે નિશાની કરવાની છે ખરાની. તખતમલ સુરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો. તો તખતમલ સુરજસિંહની વાત સાંભળી ગુસ્સે થઈ ગયો, એટલે કે ઓપ્શન એ સાચો છે. મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ન કરો. તો મિત્રો, સાચો જવાબ આવશે સી. મિરાન્ડાએ કહ્યું, તમારી પાસે ખૂબ રૂપિયા હતા એની વાત વારંવાર ન કરો. પ્રશ્ન નંબર ત્રણ, ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર હાથમાં પોતાના હાથમાં લીધો. તો મિત્રો, અહીં સાચો જવાબ આવે છે બી. ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. નંબર ચાર, ગાઈડ બિચારો ક્ષોભથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. તો સાચો જવાબ આવશે સી. ગાઈડ બિચારો શરમથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. પ્રશ્ન નંબર પાંચ, કેળકરે કુમારની વાતમાં સૂર પુરાવ્યો. તો જવાબ આવશે બી. કેળકરે કુમારની વાતને ટેકો આપ્યો. મિત્રો, પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વિઝિટિંગ કાર્ડના આધારે તમારે પ્રશ્નો બનાવવાના છે. તો સરસ મજાનું વિઝિટિંગ કાર્ડ અહીં આપણને આપેલું છે, તેના આધારે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્નો બનાવીશું. તો આ વિઝિટિંગ કાર્ડ કોનું છે? હવે પ્રશ્ન બનાવવાની શરૂઆત કરીશું. કાર્ડમાં દર્શાવેલ વ્યક્તિનો જન્મ ક્યારે થયો હતો? શ્રી એલ આર કુમારનો હોદ્દો કયો છે? તેમનું ઓળખપત્ર નંબર શું છે? તેઓ કયા જિલ્લા યુનિટમાં ફરજ બજાવે છે? કાર્ડ ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું છે? કાર્ડની માન્ય તારીખ કઈ છે? કાર્ડની ઉપર કયું સૂત્ર લખેલું છે? તેમની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા જે વાક્યો છે તેના ઘટના પ્રમાણે ગોઠવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલું વાક્ય છે તે તમારે ચાર નંબર ઉપર લખવાનું છે. તમારી બુક ખોલવાની છે અને અહીં ચાર નંબર ઉપર લખો. ત્યાર પછી છ, આઠ, સાત, પાંચ, એક, બે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગોઠવવાના છે. એક નંબર ઉપર લખીશું કે તખતમલે મિરાન્ડા સામે એવી નજરે જોયું જાણે એ નજરોને દાંત હોય. તો મિરાન્ડાને આખાને આખા ચાવી જાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બે નંબર ઉપર તમારે લખવાનું છે, તખતમલ કહે, શરત મારી દઉં, મને ખાતરી છે કે પૈસા મારી પાસે જ હતા અને આ ત્રણ સિવાય કોઈ મારી આજુબાજુ ન હતું. નંબર ત્રણ, આખરે કુમારે વાતનો દોર હાથમાં લેવાનો જે છે તે નક્કી કર્યું. ત્યાર પછી મિત્રો નંબર ચાર, કેળકરે વાતમાં સૂર પુરાવ્યો અને હું પણ જિંદગીમાં પહેલી વાર જ આવા મામલામાં સપડાયો છું. નંબર પાંચ, અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરનો રાજા, જાદુગરના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો. ત્યાર પછી મિત્રો નંબર છ, મિરાન્ડા શાંતિથી બોલ્યો, મેં કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી. નંબર સાત, કેળકરે ગર્વથી કહ્યું, અમે અમારી કળાને આધારે જીવીએ છીએ, કોઈ હાથ ચાલાકીઓ કરતા નથી. નંબર આઠ, તખતમલે ખુરશી ઊંધી કરી અને આશ્ચર્યનો એક ચિત્કાર એના મોંમાંથી નીકળી ગયો. આ રહસ્ય કથાનું કયું પાત્ર તમને ગમ્યું તેના વિશે તમારે નોંધ લખવાની છે. તો આ રહસ્ય કથાનું મને જાદુગર મિરાન્ડાનું પાત્ર વધુ ગમ્યું, કારણ કે તે પોતે જાદુગર હોવાથી હાથ ચાલાકી કરી શકવાની તથા માયાજાળ રચી શકવાની ક્ષમતા હોવા છતાં તે પૈસા કમાવા જાદુનો ખેલ કરે છે. તેણે કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી. તે તખતમલના પૈસાની ચોરીની તપાસ દરમિયાન ઇન્સ્પેક્ટર કુમારને પૂરતો સહયોગ આપે છે. આમ જાદુગર મિરાન્ડા પાસે કલા હોવા છતાં તે કલાનો ઉપયોગ ઈમાનદારીથી પૈસા કમાવા માટે કરે છે. નંબર દસ, ઇન્સ્પેક્ટર કુમાર, સુરેન્દ્ર કેળકર, તખતમલ અને મિરાન્ડા વચ્ચેનો સંવાદને આગળ વધારો. ઇન્સ્પેક્ટર કુમાર: જો શેઠ, અહીં બેઠેલા ચારમાંથી એક ગાઈડ પર તો તમને શંકા નથી જ, ખરું ને? તખતમલ: બરાબર, તમારા ત્રણ પર જ મને શક છે. મિરાન્ડા: હું નિર્દોષ છું. તખતમલ: તમે બધા જ શંકાસ્પદ છો, મારી પાસે પુરાવા છે. ઇન્સ્પેક્ટર કુમાર: શા પુરાવા છે તમારી પાસે? સુરેન્દ્ર કેળકર: મને લાગે છે કે તખતમલ જૂઠું બોલી રહ્યા છે. તો મિરાન્ડા: હા, મને પણ એવું લાગે છે, તેઓ આપણને ગેરમાર્ગે દોરી રહ્યા છે. તખતમલ: તમે બધા મળીને મારી વિરુદ્ધ થઈ ગયા છો, પણ સત્ય છુપાવી નહીં શકો. ઇન્સ્પેક્ટર કુમાર: શાંત થઈ જાઓ તખતમલજી, આપણે બધા પુરાવા તપાસીશું. સુરેન્દ્ર કેળકર: હા, સત્ય બહાર આવશે જ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? ગાઈડ તેની સાથેના પ્રવાસી તખતમલના ત્રીસ હજાર રૂપિયા ચોરી થઈ જવાનો આરોપ તે સાથી પ્રવાસીઓ મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર ઉપર લગાવી રહ્યો હતો. તેને ચોરને શોધવા અને તખતમલના આરોપને સાબિત કરવા કેવી રીતે કામ લેવું તેને સમજાતું ન હોવાથી તે પોતે ક્ષોભ અનુભવતો હતો. નંબર બે, તખતમલ કોણ હતો? તે શા માટે રાતો પીળો થઈ ગયો? તો તખતમલ જૈન એ કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખતમલના રૂપિયા ત્રીસ હજારની ચોરી થઈ હતી અને હોટલનો માલિક સુરજસિંહ ડોગરા શાંતિથી બેસીને તેની જે ચોરી છે એ ચોરી વિશેની વાત સાંભળવાનો કહે છે.
આ સાંભળી તખતમલ પોતાના ત્રીસ હજાર રૂપિયા ગુમ થઈ ગયા છે અને હોટલના માલિક શાંતિથી બેસીને વાતો કરવાનું કહેતા તે રાતો પીળો થઈ ગયો. કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમનું વર્ણન એકમના આધારે કરો. તો કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમની દિવાલને અડીને એક ઊંચું ટેબલ હતું. સામે છ સાત ખુરશીઓ હતી. રૂમની એક તરફ મોટી બારી હતી, જેમાંથી કાશ્મીરના હિમ આચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. ટેબલની સામે એક બારણું હતું. નંબર ચાર, રહસ્ય કથામાં કયા કયા મુખ્ય પાત્રો મહત્ત્વની ભૂમિકા ભજવે છે? તો રહસ્ય કથામાં ગુજરાતના ઇન્સ્પેક્ટર કુમાર, કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર તખતમલ જૈન, ગોવાનો રહેવાસી જાદુગર મિરાન્ડા, મહારાષ્ટ્રીયન વાયોલિન વાદક નરેન્દ્ર કેળકર અને હોટલનો માલિક સુરતસિંહ ડોગરા મહત્ત્વની ભૂમિકા ભજવે છે. નંબર પાંચ, આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ શા માટે રાખવામાં આવ્યું હશે? તો આ રહસ્ય કથામાં તખતમલનું પાકીટ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યાં થોડાક જ સમયમાં તેના ખિસ્સામાંથી પાકીટ કે જેમાં ત્રીસ હજાર રૂપિયા હતા તેની ચીલ એટલે કે સમડીની ઝડપથી ચોરી થઈ ગઈ હતી. તેથી આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ રાખવામાં આવ્યું છે. રહસ્ય કથાના આધારે કાશ્મીરની કોઈપણ બે વિશેષતા જણાવો. તો બે વિશેષતામાં લખીશું શાલીમાર બાગ અને બરફ ઉપર સરકવાની રમત. નંબર સાત, તખતમલ કઈ બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે, શા માટે? તો તખતમલ તેની સાથેના પ્રવાસી મિરાન્ડા અથવા નરેન્દ્ર કેળકર પાસે જ પોતાના ચોરી થયેલા ત્રીસ હજાર રૂપિયા હોવાની ખાતરી બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે, કારણ કે જ્યારે તેઓ બરફ ઉપર સરકવાની રમત જોવા ગયા ત્યારે તખતમલ પાસે પાકીટમાં પૈસા હતા. તેઓ રમત જોવા ગયા ત્યારે તેની સાથે મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર હતા. કુમાર ઇન્સ્પેક્ટર હોવાથી બાકી બચેલા બંનેમાંથી કોઈ એક પાસે પૈસા હોવાની ખાતરી તખતમલને હોવાથી તે શરત મારવા તૈયાર થઈ જાય છે. તખતમલને ગાઈડ ઉપર શંકા શા માટે ન હતી? તો ગાઈડ જ્યારે તખતમલ અને તેના સાથેના પ્રવાસીઓને શ્રીનગરના પ્રખ્યાત સ્થળો જોવા લઈ જાય છે ત્યારે ગાઈડ બે ટુકડીમાં વહેંચાયેલા મુસાફરોમાંની પહેલી ટુકડીને શાલીમાર બાગ તરફ લઈ જાય છે અને બાકીની બીજી ટુકડી સાથે તખતમલ બરફ ઉપર સરકવાની રમત જોવા ગયા ત્યારે તેમની પાસે પાકીટમાં પૈસા હતા. આથી તખતમલને ગાઈડ ઉપર પૈસા ચોર્યા હોવાની શંકા ન હતી. આલ્ફાન્જો મિરાન્ડા કોણ હતો? તેના વિઝિટિંગ કાર્ડ ઉપર શું લખ્યું હતું? તો આલ્ફાન્જો મિરાન્ડા જે છે તે જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ ઉપર અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો લખ્યું હતું. સુરેન્દ્ર કેળકર કોણ હતો? તેને કઈ બાબતનો ગર્વ હતો? તો સુરેન્દ્ર કેળકર એક વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં ત્રણ પેઢીથી સંગીતના વારસો ઉતરી આવ્યો હોવાથી તથા તેઓ હાથ ચાલાકી કરવાના બદલે પોતાની કળાના આધારે જીવન જીવતો હોવાનો તેને ગર્વ હતો. ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી અને કેવી રીતે? તો ઇન્સ્પેક્ટરે કુમાર જે હતો તેણે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને સુરેન્દ્ર કેળકરની તલાશી લીધી. તેમણે બંનેના પાકીટ લઈ તેમની પાસે કરી તપાસ કરી. પછી મિરાન્ડાનો કોટ કઢાવી તેની ઝીણવટભરી તપાસ કરી. સુરેન્દ્ર કેળકરની પહેરણની ચડાવેલી બોયો ઉતરાવીને જમણા હાથ પરના ઘા પરની સફેદ મલમપટ્ટી વિશે, તેનો ઘા ક્યારે થયેલો, આવો ઘા ઉપર બે મલમપટ્ટી લગાવે વગેરે પ્રશ્નો પૂછીને બંનેની તલાશી જે છે તે લીધી હતી. સુરતસિંહ ડોગરાએ કાશ્મીરની પોલીસને શા માટે બોલાવી હશે? તો ઇન્સ્પેક્ટર કુમારે સુરેન્દ્ર કેળકરને તખતમલના પૈસા ચોર્યા હોવાની સાબિતી સાથે પકડી પાડ્યો હતો. આથી સુરજસિંહ ડોગરાએ તેને કાશ્મીરના પોલીસને સોંપી દેવા બોલાવી હશે. રહસ્ય કથાની શરૂઆતમાં તમને કોના ઉપર ચોર હોવાની શંકા હતી? તો રહસ્ય કથાની શરૂઆતમાં મને જાદુગર મિરાન્ડા ઉપર ચોર જે છે તે હોવાની શંકા હતી. કૌંસમાં આપેલા મિત્રો શબ્દો છે તેને તમારે ચોરસમાંથી શોધીને લખવાના છે. તો રાતો પીળો છે મિત્રો, ત્યાર પછી અહીં તમારે ઓળખપત્ર છે, ત્યાર પછી આજુબાજુ છે, બેવડા ત્રેવડા છે, ત્યાર પછી ઈચે ઈચ છે, હિમ આચ્છાદિત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના શબ્દો આપણે અહીં શોધીશું. ઉપરના શબ્દોના સમાન અર્થ જે છે તે અર્થ તમારે જણાવવાના છે. માયાજાળ તો માયા દ્વારા ઊભી થયેલી જંજાળ, હિમ આચ્છાદિત બરફથી ઢંકાયેલું, હિમથી આચ્છાદિત થયેલું. રાતો પીળો તો રાતા અને પીળા રંગનું મિશ્રણ, અહીં ગુસ્સે, ચીલ ઝડપ પક્ષી જેવી ઝડપ, ખૂબ જ ઝડપી ગતિ, આજુબાજુ તો આસપાસ અથવા ચારે બાજુ, ઓળખપત્ર તો વ્યક્તિની ઓળખ દર્શાવતું પ્રમાણપત્ર કે કાર્ડ, ઇંચે ઇંચ તો દરેક ઇંચે થોડા થોડા અંતરે, બેવડા ત્રેવડા તો બે કે ત્રણ ગણા, બમણા અથવા ત્રિગુણા. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.